સરકારી સિસ્ટમને ભ્રષ્ટાચાર કઈ રીતે કોરી ખાઈ રહ્યો છે, વધુ એક ઉદાહરણ સામે આવ્યું છે, જ્યાં Navsari માં નવ કરોડના કૌભાંડના આરોપો લગાવવામાં આવ્યા છે. Navsari માં સરકારી બાબુઓનું નવ કરોડનું કૌભાંડ સામે આવ્યું છે. અનાજ અને સાયકલ બાદ હવે પાણી પુરવઠા વિભાગમાં પણ કૌભાંડ સામે આવ્યું. બીલીમોરા વિભાગની પાણી પુરવઠામાં કરોડો રૂપિયાનું કૌભાંડ થયું હોવાનું સામે આવ્યું, જેમાં સાત સરકારી બાબુ, પાંચ કોન્ટ્રાક્ટર સહિત ચૌદ લોકો સામે નોંધાઈ છે ફરિયાદ. ટેન્ડર પ્રક્રિયામાં કામ થયા વગરના બિલો બનાવી દેવામાં આવ્યા. પાંચ સરકારી અધિકારી, ત્રણ મહિલા સહિત દસ લોકોની આ મામલે ધરપકડ કરી લેવામાં આવી છે. કૌભાંડના ચાર આરોપી હજુ પણ પોલીસ પકડથી દૂર છે. કૌભાંડીઓએ નેવું કામો કર્યા વગર કામ થયું હોવાનું બતાવી દીધું હતું. કામ કર્યા વગર જ કરોડોના ખોટા બિલો પાસ કરાવી દીધા. સુરત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે હાલ તો આ કૌભાંડ ઝડપી પાડ્યું છે. દસ આરોપીને કોર્ટમાં રજૂ કરી નવ દિવસના રિમાન્ડ મેળવ્યા. હવે આ કરોડો રૂપિયાનું કૌભાંડ તેને પાર પાડવામાં જે સરકારી બાબુઓએ મદદ કરી તેમના નામ પણ તમે જાણી લો. પહેલું નામ છે દલપત બુધાભાઈ પટેલ, જેઓ નિવૃત્ત કાર્યપાલક ઇજનેર છે. બીજું નામ મહિલા છે શિલ્પા કે રાજ, જેઓ નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે કાર્યરત હતા. ત્રીજા મહિલા આરોપી પાયલ એન બંસલ, જેઓ પણ નાયબ કાર્યપાલક ઇજનેર. સાથે કિરણ બી પટેલ, અધિક મદદનીશ ઇજનેર, રાજેશ કુમાર ઝા વિભાગીય હિસાબનીશ, આરજી પટેલ સિનિયર ક્લાર્ક છે. જેપી પરમાર, જેઓ પણ સિનિયર ક્લાર્કની પોઝિશન પર હતા અને આ પદ પરથી તેમણે પોતાના પદનો દુરુપયોગ કરતા આ કૌભાંડ આચર્યું હતું. જો કે હવે તેમનું પોત પ્રકાશ્યું છે, કૌભાંડ બહાર આવી ચૂક્યું છે અને હાલ તો આ તમામ લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે.
પાણી પુરવઠા ડિપાર્ટમેન્ટ દ્વારા એક ફરિયાદ કરવામાં આવી છે, જેમાં કુલ પાંચ સરકારી કર્મચારીઓ અને પાંચ કોન્ટ્રાક્ટરોને અટક કરવામાં આવ્યા છે અને નવ કરોડ ઉપરાંતની રકમ હાલની તપાસ દરમિયાન ઉચાપત થયેલ હોવાનું જણાઈ આવેલ છે. વધુ તપાસ ચાલુ છે. ચૌદ વિરુદ્ધમાં ફરિયાદ નોંધાઈ છે અને કુલ દસ આરોપીની હાલના તબક્કે ધરપકડ કરવામાં આવેલ છે. હાલમાં નવ કરોડ ઉપરાંતની રકમ ઉચાપત થયેલ હોવાનું જણાઈ આવેલ છે.
સરકારી શું યોજના હતી ને જેમાં ઉચાપત આ રીતે કરી?
પાણી પુરવઠાની અલગ અલગ યોજનાઓ હેઠળ કામ કરવાના હોય છે, જે કામો થયેલા નથી અને બોગસ બિલો બનાવીને આ સરકારી નાણાંની ઉચાપત કરવામાં આવેલ છે.
વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ગયા છે. ચેતન, પાણી પુરવઠા વિભાગમાં હવે કૌભાંડ સામે આવ્યો છે. જેટલા પણ લોકોની ધરપકડ કરવામાં આવી તેમના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી. કેટલા દિવસના રિમાન્ડ મળ્યા અને શું કંઈ હવે આગળ આ મામલે વળાંક સામે આવી શકે છે?
જી નિધિ, બિલકુલથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે રીતે ભ્રષ્ટાચારીઓ સામે લાલ આંખ કરી છે, ત્યારબાદ સીઆઈડી ક્રાઇમ દ્વારા એક મસ્ત મોટું જે કૌભાંડ છે તે ઝડપી પાડવામાં આવ્યું છે. નવસારીના બીલીમોરા તાલુકા ખાતે જે પાણી પુરવઠાને જે ટેન્ડરિંગ હતું તે ટેન્ડરિંગમાં કોઈ પણ પ્રકારની જે કામગીરી છે તે કરવામાં આવી ન હતી અને જે બિલો છે તે બિલો રજૂ કરીને રૂપિયા નવ કરોડનું જે કૌભાંડ છે તે આચરવામાં આવ્યું હતું. આ સમગ્ર જે કૌભાંડ છે તેમાં પાણી પુરવઠાના જે ક્લાસ વન અધિકારી સહિત દસ જેટલા જે લોકો છે તેની ધરપકડ કરવામાં આવી હતી. કુલે ચૌદ જેટલા લોકો છે તેમની સામે ફરિયાદ કરવામાં આવી હતી, જે પૈકી સીઆઈડી ક્રાઇમ દ્વારા જથ્થાબંધ જેટલા જે પુરાવા છે તે પણ કબજે કરવામાં આવ્યા છે અને આ તમામ જે દસ આરોપીઓ છે તેને ન્યાયાધીશ પાસે રજૂ કરવામાં આવ્યા હતા. ન્યાયાધીશ સામે ચૌદ દિવસના રિમાન્ડ સામે નવ દિવસના તમામ લોકોના જે રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવ્યા છે. મહત્વની વાત છે કે આ દસે દસ જે આરોપીઓ ઝડપી પાડવામાં આવ્યા છે તેમના માલ મિલકત છે, ઉપરાંત જે બેંક લોકરો છે તે પણ ઓપરેટ કરવામાં આવશે અને અત્યાર સુધી કેટલા કરોડનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તેની પણ તપાસ હાથ ધરવામાં આવશે.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે ચેતન. અને મહત્વપૂર્ણ સમાચાર જોઈશું, હાલ રોકાઈશું એક બ્રેક માટે.